તો બીજી તરફ મોરબીના મચ્છીપીઠ વિસ્તારમાં મહાનગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર મોરબીમાં જૂના બસ સ્ટેન્ડ નજીક આવેલ મચ્છીપીઠ વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં રોડ પર નડતર રૂપ ગેરકાયદે ઓટલા અને છાપરાઓનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા કમિશનર સ્વપ્નિલ ખરેની ઉપસ્થિતિમાં આ દબાણ હટાવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે મચ્છીપીઠ વિસ્તારથી લઈને અયોધ્યાપુરી રોડ સુધી આ દબાણ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. મહાનગરપાલિકાના વન વીક વન રોડ અંતર્ગત મચ્છીપીઠ વિસ્તારમાં બુલડોઝર મારફતે નડતર રૂપ દુકાનો બહાર રહેલા ઓટલાઓ તોડી પાડવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી.
મોરબી કોર્પોરેશન દ્વારા વન વીક વન રોડ અંતર્ગત આજે મચ્છીપીઠ વિસ્તારમાં કામગીરી કરવામાં આવી રહી છે. ત્રણસો સાડા ત્રણસો વિસ્તારનું મીટરનું આ વિસ્તાર છે અને એમાં જે વિવિધ પ્રકારના ઓટા અને છજ્જા વગેરે હતા દૂર કરવામાં આવી રહ્યા છે.
અત્યાર સુધીમાં સાહેબ, આપણે ક્યાં ક્યાં વિસ્તારમાં ડિમોલિશન થયું અને ટોટલ કેટલા દબાણો પડ્યા?
કુલ ચોવીસ રોડ છે કોર્પોરેશનના, જેમાં ઘણા બધા રોડનું સમાવેશ થઈ ગયું છે અત્યાર સુધી અને ઘણા બધા દબાણો જે રોડ ઉપરના હતા એ દૂર પણ કરી દેવામાં આવ્યા છે અને લોકોને આનાથી ટ્રાફિકમાં અને અન્ય રીતે હળવાશ પણ મહેસૂસ થયો છે.
સાહેબ, કેટલાક વિસ્તારોમાં અગાઉ જ્યાં ડિમોલિશન થયું હતું ત્યાં પાછા દબાણો થયોની વાત આવે છે, તો ત્યાં શું કરશો હવે?
જેમ એન્ટાયર સિટી કવર થઈ જશે તો ફરી જે વિસ્તારો ભૂતકાળમાં લીધેલા હતા એ વિસ્તારોનો સમાવેશ કરવામાં આવશે.